નેત્રા ગામે પ્રાથમિક કુમાર ગ્રુપ શાળા ખાતે આજે વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. નેત્રા ગામે પ્રાથમિક કુમાર ગ્રુપ શાળા ખાતે આજે વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ અંગે મળતી વિગતો અનુસાર, ઉનાળુ વેકેશન પૂર્ણ થયા બાદ નેત્રાની કુમાર શાળામાં નવા સત્રની પ્રથમ બેઠક મળી હતી. ગામના સરપંચ બહાદુરસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં સ્કૂલ મેનેજમેન્ટ કમિટીની રચના કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ શાળાના શિક્ષક લહેરીકાંત ગરવાએ શાબ્દિક સ્વાગત કરીને સૌને આવકારવા સાથે એસએમસીની ટૂંકી વિગત રજૂ કરી હતી. ત્યારબાદ સરપંચ બહાદુરસિંહ જાડેજાએ વાલીઓ જાગૃત રહીને શાળાના વિકાસમાં સહભાગી થાય અને એસએમસીની ટીમને સહિયારા પ્રયાસોથી દરેક કાર્યો કરવા પર ભાર મૂક્યો હતો. શિવજીભાઈ સિજુએ શાળા મેનેજમેન્ટ કમિટીને કરવાના કાર્યો, તેમની જવાબદારીઓ સહિતની વિસ્તૃત માહિતી આપીને સરકારશ્રીના હેતુ પર પ્રકાશ પાડ્યો હતો. ત્યારબાદ જૂની કમિટીનું વિસર્જન કરીને નવી કમિટીની રચના માટે વાલીઓએ સ્વેચ્છાએ નામ નોંધાવ્યા બાદ બાર જણાની સમિતિની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી, જેમાં અધ્યક્ષ પદે વિજયભાઈ સિજુ, શિક્ષણવિદ તરીકે હારૂનભાઈ કુંભાર, પંચાયતના સભ્ય તરીકે વિનોદગર ગુંસાઈ તેમજ સભ્યો તરીકે બાબુભાઈ કોલી, હરજીભાઈ ગંઢેર, મહેન્દ્રભાઈ જોશી, હુસેનભાઈ કુંભાર, મીણાબેન રબારી, અલ્પાબેન ગરવા, દિશાબેન જોશી તેમજ દમયંતીબેન ચારણ, રૂક્ષાનાબેન ચાકીની વરણી કરવામાં આવી હતી, જેમને સૌ ઉપસ્થિત વાલીઓએ વધાવી લીધો હતો અને એસએમસીની સમિતિના નવા વરાયેલા હોદ્દેદારોએ શુભેચ્છા પાઠવી હતી. આ તકે સરપંચ બહાદુરસિંહ જાડેજા, ગત ટર્મના અધ્યક્ષ કમલેશભાઈ ચંદન, બાબુભાઈ લુહાર, દેવજીભાઈ ચારણ તેમજ હારૂનભાઈ કુંભાર, વિનોદગર ગુંસાઈ, મમતાબેન ચાકી, માયાબેન પટેલ, કોમલબેન પટેલ, રિનલબેન રાવલ સહિત શાળાના શિક્ષકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ શિક્ષક લહેરીકાંત ગરવાએ કરી હતી. આ અંગે નવા વરાયેલા અધ્યક્ષ વિજયભાઈ સિજુએ શાળા મેનેજમેન્ટમાં પૂરતો ધ્યાન આપીને શાળાનો વિકાસ કરવાની ખાતરી આપી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.